સતગુરુ મહારાજની જય. કબીર સાહેબની એક વાણી છે, આનું આપણે થોડુંક વર્ણન કરવું છે. આમ તો એ કઈ બહુ ગૂઢ તો નથી, વાણી તો સામાન્ય છે, પણ બહુ આપણને શિખામણ દઈ દે ને એવી વાણી છે. એ તારો મનકા જલમ એળે જાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. તારો મનખા જલમ એળે જાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. ગોમતી જમના ગોમતી નાયે તમને હું મળે રે? ગંગા જમના નાયેથી શું થયું રે? એમ મનના તે મેલનો જાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. એમાં મનના મેલ નહીં જાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. પાડો માંદો ને પખાલે ડામ દીધો રે, પાડો માંદો પખાલે ડામ દીધો રે. એમાં પાડાનો રોગનો જાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. એમાં પાડાનો રોગનો જાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. દેવી દેવલા પૂંજેથી શું થયું રે? દેવી દેવલા પૂંજેથી શું થયું રે? સાચા સંત મળે તો સુખ થાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. આશા સંતો મળે તો સુખ થાય હરિયો, કાઢે હરી તમને નહીં મળે રે. કાશી દ્વારકા જાતી શું લાયા રે? કાશી દ્વારકા જઈને તમે શું લાયા રે? એક દંડ ને બીજો ડામરિયો, કાઢે હરી તમને નહીં મળે. એક દંડ ને બીજો છે ડામરિયો, કાઢે હરી તમને નહીં મળે. આમાં નન્નો બાળક રામાનંદનો બાળક એમ બોલિયા રે, રામા નંદના બાળક એમ બોલિયા રે. સત કબીર કહે, સત કબીર કહે સાચું શું કર્યું, કાઢામાં હરી તમને નહીં મળે રે. હરિયું કાઢે હરી તમને નહીં મળે રે. આજ દી સુધી તો આપણે આજ કર્યું છે કે આ દેવી દેવતાની પૂજા કરવી તો કંઈક આપણને દેવી દેવતા મળી જાય, કોઈ એનો આશીર્વાદ મળી જાય, આપણું કામ થઈ જાય. એટલે આપણે આમાં જ હળિયું કાઢ્યા આમ રહ્યા છીએ. પણ આ કોઈ બ્રહ્મ જ્ઞાન તો સાચો સંત મળે ત્યાં આપણને બ્રહ્મ જ્ઞાન થાય. બાકી તો ગંગા ગોમતીમાં નાહી જ કે શું થયું? હવે ગંગાજી અહીંયા પાપ ધોવા જાય, બધા અહીંથી પાપ ધોવા જાય અને પાછું એનું એ પાણી અહીં લાવે. હવે આમાં ફેર શું પડે? એ પાણીમાં જો ગંગાજીમાં પાપ ધોવાતું હોય તો તો એ પાણીમાં જ પાપ હોય ને, તો એ પાછું આપણે ઘેરે લાવીશ. ગંગાજીને કોઈએ પૂછ્યું કે આ બધા પાપ ધોવે છે તો આ બધું પાપ તમે ક્યાં મેલો છો? તો ગંગાજીએ એવું કીધેલું કે અહીંયા એવા સંતો આવે છે કે હું એ પાપ એના શરણો મૂકી દઉં છું ને તો બળન ખાખ થઈ જાય છે. ગંગાજી જોવો સંતોની વાટ જોતા હોય, આ તો એક નિધિ છે, દ્રષ્ટાંત છે, સમજવા જેવું છે કે જો નિધિ આવી વાટ જોઈતી તીરથિયાના વાટ જોવે છે, આવા સંતોના વાટ તો તીરથ જોવે છે કે કોઈ હરિનો લાલ આવી જાય તો અમારો ઉદ્ધાર થઈ જાય. આ બેહેરી દીધા છે, કાંઈ થતું નથી. એટલે એમ આ જાગ્રત નગરીમાં સોરને લૂંટે રખ મારે ગા જમદૂતા, આમાંથી આપણે જાગવાનું છે. આ જે કાંઈ માયાના લફરા આપણને વળગ્યા છે ને, આમાંથી આપણે જાગી જવાનું છે. અને કોણ જગાડે? જાગેલા જગાડે. જે એવા સંત પુરુષ જાગી ગયા છે, જેને દેહનું કોઈ દેહ ધ્યાસ નથી રહ્યો, આવા સંતો જ્યારે મળે જાય, એને જો એવો દેહની બીક હોય તો એ એટલું ફરી નથી શકતા, ગમે ત્યાં પૂગી જાય છે.
અને માણસોનો ઉદ્ધાર કરી દે છે. આવા સંતો વિરલા હજી આપણે ખૂટે નથી રહ્યા, છે જ તે, અને ક્યારેય ન ખૂટે. નથી કીધું સંત નો હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. આ જો સંતો જો આમાં ન હોત ને તો આ સંસારે હળગી જાત, બધું બળન ભસ બળન ભસ્મ થઈ જાય. એટલે આવા સંતો તો છે જ તે, નથી એવું તો ન ચાલે. એટલે વાત કીધી છે કે પાડો માંદો ને પખાલે ડામ દેવા. જો પાડા ઉપર પખાલ મૂક્યો હોય ને એ સામડાની હોય, અને એ જ્યારે ભરી ન હોય ને તો એ પાડા એટલે આમ સોટે જ જાય હોય છે, ભરે એટલે એ ફૂલાય છે. એટલે કોઈ એવા ઊંટ વૈદ મળી ગયા અને પખાલા ડામ દઈ દીધો, પાડાનો રોગ ન જાય. ડામ લાગ્યો પખાલે, જો રોગ કાઢવો હોય તો પાડાને ડામ દેવો જોવે છે. એટલે અત્યારે બ્રહ્મજ્ઞાન કરે છે, પણ ડામ દે પખાલે એટલે એ રોગ જાતો નથી. હમણાં જો પાડાને ડામ દઈ દીધો હોય ને તો રોગ તરત વિયો જાય. વાગ્યા શબ્દના બાણ, પણ એ શબ્દનું બાણ એ પખાલમાં રહી જાય. પાડાની ઉપર પખાલ કવર હોય ને ત્યાં રહી જાય છે, એટલે આને અડતું જ નહીં પાડાની બાણ. એટલે હવે એ બાણ ન અડે ત્યાં સુધી એના પ્રાણ વિંધાય નહીં. પ્રાણ વિંધાવા જોવે, આ મરી જવું છે. સદગુરુના શરણમાં મરી જવું પડે છે. પ્રાણ વિંધાઈ જાય, એ મરી જાય, મરીને જીવતો થાય. આ આ જો માથા વિનાનું ધડ કરે ધીંગાણા અને ઉજળ દેશમાં જાય. આ ખેલ એવો અટપટો છે, એટલે ઝટપટ એમ નથી સમજાય એવું. એટલે જે પોતાનો રામાપીરે ખુદ કહી દીધું કે આત્માને ઓળખ્યા પછી દેહ ભાવ મટાડો. તો જ્યારે દેહ ભાવ ક્યારે મટે? જ્યારે પ્રાણ આપણા વિંધાય ત્યાં એ દેહ ભાવ મટે, ત્યાં સુધી મટે નહીં. હવે તન મન ધન તો આપણે ગુરુને અર્પણ કરી દેવી છે, તો પછી દેવાવાળો કોણ છે? આની ઓળખાણ સદગુરુ મહારાજ કરાવે છે. અને આપણે તો તનને હું માનીને બેઠા છીએ, હું તો એક અહમ છે, એટલે આ કોઈ દી જ્ઞાન થાય નહીં. એટલે પાછું કીધું છે કે આ દેવી દેવલા પૂંજે શું થયું?
કોઈ હાસા સંત મળી જાય તો તમારા નિજ સ્વરૂપનું ભાન કરી દે. પૂજા એ તો મોટું પાખંડ છે. જોવો ને, અત્યારે પૂજામાં આખું જગત મથે છે. કોને ભગવાન મળ્યા? અનેક મંદિરો તીર્થધામમાં ફર્યા, કોને ભગવાન મળ્યા? કબીર સાહેબ કે આ હુવારેલો હવળે નહીં, બેઠો બોલે નહીં, ઊભો ન કે આય, દાસ કબીર સત કહે કિસી કો લાગુ પાય. ઘણું મારે પગે લાગવું છે, આમાં પગે મારે લાગવું કોને કે? એટલે કોઈ જાગૃત પુરુષ છે, જે તત્વજ્ઞાની છે, આવા સંતો જો મળે જાય ને, ખુદ શ્રી કૃષ્ણે ગીતાજીમાં કીધું છે અર્જુનને કે હે અર્જુન, આ જ્ઞાન તારે જાણવું હોય તો કોઈક તત્વદર્શી પાસે પૂગી જઈએ. એટલે આ અર્જુનને જ્ઞાન નહોતું થયું અને નહોતું થયું એટલે હિમાલયમાં હાથ ગાળવા જવું જોઈએ હતું. એને જ્ઞાન થયું પણ કે કોઈ ધર્મને હાનિ કરતો હોય ને તો એને મારી નાખવા, પણ એ કોઈ મનુષ્યનો ધર્મ નથી. અહિંસા પરમો ધર્મ, કોઈની હિંસા કરવી નહીં. માને તો ભલે, ન માગ દઈ દેવો. હું તો એમ કહું છું કે ન માને ને તો એને માગ દઈ દેવો, આપણે ખસી જવું. પણ આ કોઈ ધર્મ નથી, હિંસા કરવી એ કોઈ ધર્મ નથી. અહિંસા પરમો ધર્મ, આ ભગવાન બુદ્ધનું સૂત્ર છે. એટલે માણસને અહીંયા શેતી જવાનું છે. કબીર સાહેબે ચોખ્ખું કીધું છે કે સમજે જ સુખ થાય. રામાનંદનો બાળક બોલ્યો કે સમજેથી સુખ થાય, સમજો આ તત્વજ્ઞાનને સમજો, સમજવા જેવું છે તો મહાસુખ થાય, નકે એમ સુખ થાય એવું નથી. તો આમાં કમી ક્યાં છે એ તો આપણે જોવું જોઈએ ને. કાં તો આપણામાં કંઈક કમી છે, કાં તો સામે જ્ઞાન દેવાવાળામાં કમી છે. એક કમી હોય નકર તો આ જ્ઞાન થવું જ જોવે. તો કે આગલામાં એને જેમ છે એમ પૂરેપૂરું જ્ઞાન ન હોય તોય આપણને ન થાય. તમારે જાણવાની ઘણી ઈચ્છા હોય પણ આમાં પાસે છે નહીં હું જાણાવે તમને. અને કાં તો આમાં પાસે જણાવવાની શક્તિ છે, એની પાસે જ્ઞાન છે, પણ આપણને ક્યાં સબ કરવાની શક્તિ નથી, આપણે પકડ શબ્દો નથી થતા. એટલે એમાંય બને છે, કોઈ એવું નથી કે બધા ગુરુ ખોટા જ હોય છે, પણ ગુરુનું માધ્યમ એક વ્યાપક છે. ગુરુ કોઈ વ્યક્તિ નથી. આ ઘાટ જે પકડેલા છે ને, એટલે એમાંય કોઈ નિજ અનુભવ થાય નહીં. તો કે નિજ એટલે પોતે પોતે પોતાનો અનુભવ કરવાનો, શું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે. અને સંતોએ, આપણા સંતોએ આના જવાબ આપી દીધા હો કે નહીં આવ્યો કે નહીં જાયો, કલકો ખૂબ બનાવ્યો, અમારા મોલે એક કે રમતો જોગી આવ્યો. બેની અમારા મોલે એક રમતો જોગી આવ્યો. જો આ બેની કહેતા બે થયા અને એમાં એ રમતો જોગી આવ્યો તો એક થઈ ગયો. ગુરુ શિષ્ય અહીંયા સ્વરૂપે એક થઈ જાય, પછી અહીંયા કોઈ પૂજા રહેતી નથી. પૂજા તો ગુરુની કઈ રીતે થાય? સદગુરુની. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદની ધારા. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, સસરાસરમાં વાસ ગુરુનો. જોઈ લો, સસરાસરમાં વ્યાપક છે ગુરુ, વાસ ગુરુનો, પણ આપણે એવો પ્રેમ જ નથી થતો. જો પ્રેમ થાય તો આનંદની ધારા પ્રગટે, પણ એવો પ્રેમ એની માથે નથી થતો. કેમ નથી થતો? કે આપણને ઘાટ પકડાવી દીધો. ઘાટ તો કઈ રહેવાનો નહીં, શિષ્ય હોય ગુરુ હોય, ઘાટ તો જે બન્યો છે એ તો વિનાશ થવાનો જ છે. એટલે આપણને આ અવિનાશી પદ ઓળખાયું નથી. ચોથું પદ અવિનાશી પદ છે, એ પદ આપણને સમજાયું નથી. આપણને ત્રિકુટીમાં નામે ઊભા રાખી દીધા એટલે નામે વળગી ગયા. નામ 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 લ્યો સદગુરુ મહારાજ.